તેના ખોળામાં આપણે બધા ઉપસ્થિત થયેલા છે ત્યારે બહારથી મહેમાન તરીકે આવેલા અમારા વડીલ એવા રાજપીપળા જિલ્લા પ્રમુખ શ્રી નિરંજન વસાવા સાહેબ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર લોકસભા ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા સાહેબ, સંખેડા વિધાનસભાના સહપ્રભારી એવા શ્રી વકીલ સાહેબ રંજનભાઈ તડવી સાહેબ, સાથે સાથે અમજદભાઈ અને દિલ્હીથી પધારેલી અને હંમેશા અમને ગાઈડ કરતી એવી દિલ્હીથી પધારેલી ટીમ અને તમામ મહાનુભાવોનો તમારા વતી અહીંયા ઉપસ્થિત થયેલા છે ત્યારે તમારા વતી બધાને હું એમનું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, આપણે બધા એટલા માટે અહીંયા ઉપસ્થિત થયેલા છે કે ગુજરાત જોડો જનસભા અંતર્ગત અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો છે કુકરદા ગામે. આપણે બધા જાણીએ છીએ એમ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર 32 વર્ષથી શાસન કરી રહેલી છે, કેન્દ્રની અંદર 12 વર્ષથી છે, છતાં પણ એમના શાસનમાં આપણે કેટલી પીડા ભોગવી રહેલા છે તમે બધા નરી આંખે જોયેલું છે. મારા સાથીઓ, વિકાસની વાત કરવામાં આવે, દેશ આઝાદ થયેલાને 79 વર્ષ થઈ ગયા, છતાં પણ આજે આપણે રોડ રસ્તા માટે, આપણે કોઈ આરોગ્યની સુવિધા માટે, શિક્ષણ માટે, શિક્ષકો માટે, સ્કૂલની શાળાઓ માટે આપણે આંદોલનો કરવા પડતા હોય, માંગણી કરવા પડતી હોય, છતાં પણ આપણને આ મજૂરની જેમ રાખવા માંગતી આ સરકારને જડ મૂળમાંથી ઉખાડી ફેંકવા માટે આપણને એક વર્ષોથી એક વિકલ્પ નહોતો મળતો, એ વિકલ્પ આમ આદમી પાર્ટીના સ્વરૂપ રૂપમાં આપણને મળ્યો છે. ત્યારે મારા સાથીઓ, પહેલા તો આ આમ આદમી પાર્ટીની અંદર કાર્યકર્તા તરીકે તમે સૌ આવ્યા છો, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા સાથીઓ, વર્ષોથી કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટી લડતી હતી, ભાજપ આપણને ગમતી ન હતી એટલે આપણે કોંગ્રેસને વોટ આપતા હતા, પણ કોંગ્રેસ એ જીતીને પછી ભાજપના ખોળામાં બેસી જતી હતી, એટલે આપણે ત્યાં ને ત્યાં જ રહી જતા હતા. ત્યારે મારા સાથીઓ, શરૂઆત થઈ ચૂકી છે એવું સમજીને ઉમેદવાર કોઈ પણ હોય, ઇલેક્શન આવશે, તમે પોતે ઉમેદવાર છો એવું સમજીને આજથી તૈયારી ચાલુ કરી દેજો. શરૂઆત થઈ ગઈ છે એવું માનીને ચાલજો. મેઇન વસ્તુ આપણે મગજમાં રાખવાનું છે, વાડિયા ગામની અંદર હાઇડ્રો પ્રોજેક્ટ લઈને આવ્યા, વાડિયા ગામની અંદર હાઇડ્રો પ્રોજેક્ટ લઈને આવ્યો અને 18 જેટલા ગામોને અસર થયું. 18 ગામ તો ખાલી સીમિત છે, પણ પૂરા આપણા આ વિસ્તારમાં આવતા તમામ ગામોને અહીંથી વિસ્થાપિત કરવાનો વારો આવી રહેલો છે અને એ લોકો મન બનાવી લીધેલું છે. ત્યારે એના માટેની આપણી મેન લડાઈ છે, મારા સાથીઓ. હાઇડ્રો પ્રોજેક્ટ આવ્યો, સત્તામાં બેઠેલા આપણા સમાજના નેતાઓ, જેમણે આપણે ખોબલે ને ખોબલે મત આપેલા હતા, આપણને એમને આશા અને અપેક્ષા હતી. જ્યારે હાઇડ્રો પ્રોજેક્ટ આવ્યો, સાંસદ શ્રી, ધારાસભ્ય, પ્રશાસન સામે આવ્યું, પોલીસનો કાફલો લઈને આવ્યો, આપણને એવું હતું કે સમાજની પડખે રહેશે અને સમાજ જ્યારે પીડાઈ રહેલો છે ત્યારે સમાજ માટે બોલશે. ત્યારે મારા સાથીઓ, આપણે બધા જોયું, જ્યારે વાડિયા ને આજુબાજુનો ગામ ચિંતિત હતો, ત્યારે એ લોકો પ્રશાસનને સમર્થન આપ્યું, સાંસદને, ધારાસભ્યને આપ્યું. એમને એવું કહેવું જોઈતું હતું, અમે બાપ દાદાથી દેશ 1947ની અંદર આઝાદ થયો, એના પહેલા અંગ્રેજ સલ્તનતનું રાજ હતું. એ અંગ્રેજોને પણ આપણે જમીન નથી આપી, તો આપણે આ બાપ દાદાની જમીન આ સરકાર મફતના ભાવે પચાવી પાડવા માટે એ લોકો આવ્યા, ત્યારે એમને એવું કહેવું જોઈતું હતું કે અમને અમારી રીતે જીવા દો, અમારી બાપ દાદાની જમીન અમે નહીં આપીશું, એવું એમને કહેવું જોઈતું હતું. ત્યારે મારા સાથીઓ, એમને સમર્થન આપ્યું, આપણા સમાજના નેતાઓ એમને સમર્થન આપ્યું, પણ તમે જોયું, એક પણ શબ્દ આપણા સમાજ માટે બોલ્યા નથી. ત્યારે એવા લોકોને જ ઓળખી જવાની જરૂર છે ને? તમે બોલો, ઓળખી જવાની જરૂર છે ને? આપણે બધા જાણી જવાની જરૂર છે. મારા સાથીઓ, શરૂઆત થઈ ગઈ છે, માનીને ચાલજો. આ સરકાર આપણને પાવડો ટીપોમાં લઈને જ મજૂરી કરવા માટે આવું કરેલી છે, આપણે સમજવાની જરૂર છે. આટલા બધા વર્ષો વીતી ગયા, ગુજરાતને એક ડેવલપમેન્ટના સ્વરૂપમાં જો જોવામાં આવતું હોય, સ્ટેચ્યુના નામે કરોડ રૂપિયા ત્યાં વાપરી નાખવામાં આવતું હોય અને આપણે એ રોડ માટે ને 108 માટે આપણે આંદોલન કરવા પડતા હોય, ત્યારે એમની માનસિકતા આપણે જાણી જવાની જરૂર છે. આપણો વિકાસ કરવા નથી માંગતા એ લોકો. વિકાસ આપણને મજૂરની જેમ જ કાયમ માટે રાખવા માંગે છે. એટલે આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં એક વિકલ્પ મળેલો છે આપણા બધાને. અને તમે એક મન બનાવી લો, કોઈ નેતા કહેશે આપણા સમાજનો કે આવી રીતના ચાલવાનું, ક્યારે ચાલવાનું નથી. તમે સરકાર, તમે નેતા બનાવો છો, તમારી રીતે તમે શાસન કરી શકો એવું શાસન તમારે લાવવાનું છે. આવનાર સમયમાં તમે રાજ કરી શકો. આપણા દેશમાં આપણું રાજ, બહુ જૂની કહેવત છે આપણી. ત્યારે તમારે હવે મન બનાવી લેવાનું છે કે આપણે શાસન કરી શકીએ એવું આપણે શાસન લાવવાનું છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી તરીકે વિકલ્પ મળેલો છે. બધા આમ આદમી પાર્ટીમાં રહીને ભાજપને જડ મૂળમાંથી ઉખાડીને ફેંકીને એમને સત્તાનો નશો આપણે બતાવવાનો છે.
મારા સાથીઓ, આપણા મહાનુભાવો બીજા પણ વક્તા તરીકે છે. હું તમને એટલું જ કહીશ કે શરૂઆત થઈ ચૂકી છે. રસિકભાઈ આવે કે ના આવે, આ જિલ્લાની ટીમ આવે કે ના આવે, તમે તમારી રીતે બધી તૈયારી ચાલુ કરી દીજો એવી હું તમારી પાસે આશાની અપેક્ષા રાખું છું. ગામે ગામથી મારા પર ફોન આવી રહેલા છે, રસિકભાઈ અમારા ગામમાં ક્યારે આવો છો, અમે આમ આદમી પાર્ટીની અંદર જોડાવા માંગીએ છીએ. કોઈ વિકલ્પ નતો મળતો ત્યારે આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં અમને વિકલ્પ મળેલો છે, તમે ક્યારે આવો છો? ત્યારે હું હંમેશા એમને કહું છું, હું આવીશ, મેં આવું કે ના આવું, તમારે તમારી તૈયારી ચાલુ કરી દો. આ વખતે આ ભાજપને ભાન અવડાવી દેવાનું છે, આપણા સમાજના નેતાઓને ભાન અવડાવવાનું છે. તમે વાડીની અંદર તમે હાઇડ્રો પ્રોજેક્ટ લઈને આવ્યા ત્યારે તમે બોલ્યા હતા, 3-4 મહિના બાકી છે, ખબર પાડી દો સ્વામીજી. આદિવાસી સમાજ જાગી ગયેલો છે. આદિવાસી સમાજ, મારો વડીલ, મારી માતા બહેનો, મારો સમાજના યુવાન જાગી ગયેલો છે. 4 મહિના બાકી છે, ખબર પાડી દેશું. મારા સાથીઓ, આગળના વક્તા તરીકે વિનંતી કરું છું, બસ આટલું જ. મને અહીંયા બોલવાની તક મળી તમારા વચ્ચે, તમારો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.